નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર તમામ ગુજરાતીઓ માટે ખૂબ અગત્યના, ખૂબ મોટા રહેવાના છે. ચોમાસાની વિદાય હજી ગુજરાતમાંથી થઈ નથી. હજી મિત્રો નવો એક રાઉન્ડ આવવાનો છે. તમામ મિત્રો લખી લેજો, નવા રાઉન્ડની શરૂઆત હવે મિત્રો આવતીકાલથી થવાની છે. ગુજરાતની અંદર આવતીકાલે 14 તારીખના રોજ એક નવો રાઉન્ડ આવવાનો છે અને આ રાઉન્ડની સાથે સાથે એક બીજી અપડેટ પણ મિત્રો આપવાની છે કે બેક ટુ બેક એક બીજી સિસ્ટમ પણ બંગાળની ખાડીમાં બનશે અને આ રાઉન્ડ પછી પણ એક સિસ્ટમ આવશે, જે સિસ્ટમ મિત્રો આ રાઉન્ડ કરતાં પણ ગુજરાતને વધુ અસર કરશે એવી મિત્રો શક્યતા દર્શાવાઈ છે. એટલે બેક ટુ બેક હજી પણ સિસ્ટમ આવવાની છે. ચોમાસાની વિદાય ગુજરાતમાંથી થઈ નથી. તો મિત્રો કઈ રીતના વરસાદ, ક્યાંથી સિસ્ટમ આવશે, તમામ માહિતી તો જાણીશું, પણ હવે મિત્રો આજથી જ એક નક્ષત્ર બદલાઈ જવાનું છે. મિત્રો આજનું નક્ષત્ર મિત્રો બદલાશે એની આગાહી પણ મિત્રો કરી નાખી છે. અંબાલાલ પટેલે પણ સૌથી મોટી ભારે આગાહી કરી નાખી છે. મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો તમામ નક્ષત્ર વિશેની તમામ માહિતી જાણીશું. ઓતરા નક્ષત્રની શરૂઆત થશે, ઓતરા નક્ષત્ર કાઢશે છોતરા, એટલે કે વધુ વરસાદ પડશે એની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો અંબાલાલ પટેલની પણ એક મોટી આગાહી આવી ગઈ છે. નવરાત્રિની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ પડશે એવી પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. ભારે ઝાપટા પડવાની પણ આગાહી કરી છે. તમામે તમામ અપડેટ મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. લાઈવ મોડલ દ્વારા મિત્રો જાણીશું કે કઈ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની છે અને કેવી રીતના ગુજરાતની અંદર વરસાદ લાવશે, કયા ભાગની અંદર વરસાદ પડશે, તમામે તમામ અપડેટ મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો નમસ્કાર, જે મિત્રો આપણી Khedut Duniya ચેનલ સાથે સંકળાયેલા હોય તમામ મિત્રોને જણાવવાનું, આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આજે 13 તારીખને શનિવાર છે. મિત્રો આજથી લઈને આવનારા દિવસોની અંદર મિત્રો એક નવો રાઉન્ડ જોવા મળવાનો છે. આ રાઉન્ડને લઈને ગુજરાતની અંદર કયા વિસ્તારની અંદર વરસાદ પડશે એની મિત્રો લાઈવ આગાહી મિત્રો જાણીશું. મિત્રો અહીંયા તમે એક લાઈવ સિસ્ટમ પણ જોઈ શકો છો. બંગાળની ખાડીની અંદર મિત્રો એક આ અસ્થિરતા સર્જાઈ છે. મિત્રો આ કોઈ મોટી મજબૂત સિસ્ટમ નથી, એક પ્રકારની અસ્થિરતા સર્જાઈ છે બંગાળની ખાડીમાંથી. મિત્રો હવે ભારતની અંદર મિત્રો એન્ટર થઈ ચૂકી છે અને આ જે અસ્થિરતા છે એ આવતીકાલે 14 તારીખ સુધીમાં મહારાષ્ટ્ર નજીકના જે વિસ્તાર છે, મહારાષ્ટ્ર મિત્રો આ તરફ ભાગ છે, ત્યાં સુધી મિત્રો આ અસ્થિરતા આગળ વધીને આવી જશે અને મહારાષ્ટ્ર સુધી મિત્રો અસ્થિરતા પહોંચશે. એને કારણે મિત્રો આપણા ગુજરાતને પણ અસર કરશે. જ્યાં મિત્રો આપણો ગુજરાતનો આ તરફનો જે દક્ષિણનો ભાગ હશે જેમાં સુરત, નવસારી, વલસાડ આ બધા જિલ્લાઓનો સમાવેશ થાય છે મિત્રો. એની અંદર મિત્રો આવતીકાલથી વરસાદી માહોલ શરૂ થવાનો છે. આવતીકાલથી મિત્રો અસ્થિરતાને કારણે ગુજરાતના અમુક ભાગોમાં વરસાદી માહોલ જામશે. તો મિત્રો અહીંયા ભારતીય હવામાન વિભાગે પણ પોતાનો મેપ જાહેર કર્યો છે. આ 13 તારીખનું મિત્રો પોતાનું મોડલ મિત્રો મેપ જાહેર કર્યો, જે મુજબ અત્યારે બંગાળની જે અસ્થિરતા મિત્રો આ તરફ પહોંચી ગઈ છે, જેને કારણે મિત્રો આ જે ભાગ છે એમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો આજે આ ભાગમાં ઓરેન્જ એલર્ટ છે. તો મિત્રો આવતીકાલે એટલે કે 14 તારીખનો મેપ પણ મિત્રો તમે જોઈ લો, 14 તારીખના રોજ આ સિસ્ટમ મહારાષ્ટ્રની નજીક આવી જવાની છે, એટલે કે આ વિસ્તારમાંથી ખસીને મહારાષ્ટ્ર તરફ આવશે. એટલે આવતીકાલે મહારાષ્ટ્ર બાજુના વિસ્તારની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવશે અને આપણા ગુજરાતને યલો એલર્ટ આપવામાં આવશે. તો મહારાષ્ટ્ર તરફ આ અસ્થિરતા આવશે, જેના કારણે મિત્રો ગુજરાતની અંદર મિત્રો આવતીકાલથી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને આ એલર્ટને કારણે ગુજરાતની અંદર કયા ભાગની અંદર વરસાદ પડશે એનું મિત્રો લાઈવ મોડલ દ્વારા મિત્રો આગાહી જણાવીશું. પણ સૌ પ્રથમ આપણે એ આગાહી કરવાની છે કે મિત્રો આજથી નક્ષત્ર બદલાવાનું છે. હવામાન વિભાગે મિત્રો આગાહી કરી નાખી છે, આજથી જ નક્ષત્ર બદલાશે. આજે 13 તારીખ છે. રાજ્યની અંદર ઉત્તરા ફાલ્ગુની એટલે કે ઓત્રા નક્ષત્રની શરૂઆત આજથી 13 તારીખે બપોરે 3:47 થવાની છે. એટલે આજે બપોરે 3:47 થાય એટલે ઓત્રા નક્ષત્ર બેસી જશે, જેને આપણે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર પણ કહીએ છીએ. મિત્રો એવું પણ કહેવાય કે ઓત્રા નક્ષત્ર જો વરસે તો કાઢી નાખે છોતરા, એટલે ઓત્રા નક્ષત્રમાં જો વરસાદ થયો તો છોતરા કાઢી નાખે એવો વરસાદ થાય છે. અને મિત્રો આ નક્ષત્રનું વાહન શિયાળ છે, એટલે આ વખતે આ નક્ષત્રનું વાહન શિયાળ છે. આ નક્ષત્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની સંભાવના હોય છે. અને હાલના વેધર મોડલ મુજબ આખા નક્ષત્ર દરમિયાન અલગ અલગ વરસાદ પડશે, અલગ અલગ ભાગમાં વરસાદ પડશે એવી શક્યતા પણ દર્શાવવામાં આવી છે. એટલે મિત્રો ઉત્તરા નક્ષત્ર જે ઓત્રા નક્ષત્ર કહેવાય છે, 15 દિવસનું નક્ષત્ર હોય, એટલે 15 દિવસની અંદર આપણા રાજ્યની અંદર અલગ અલગ ભાગમાં વરસાદ પડશે એવું હવામાન વિભાગે વેધર મોડલની અંદર મિત્રો શક્યતા દર્શાવી છે. અને એવી જુદી જુદી માન્યતાઓ પણ હોય છે, જેમાં એક માન્યતા છે કે જો વરસે ઓતરા તો કાઢી નાખે છોતરા. એટલે ઓતરા નક્ષત્ર જો વરસ્યો તો ભૂક્કા કાઢી નાખે, છોતરા કાઢી નાખે એવો વરસાદ પણ પડી શકે છે. તો એવી પણ શક્યતા હોય છે. અને એક બીજી માન્યતા પણ છે કે જો વરસે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. એટલે કે ઓતરા નક્ષત્રમાં જે વરસાદ પડે છે એ ખેડૂતોને પાક માટે સારો ગણાય નહીં. એવો વરસાદ પડતો હોય કે એ ધાન પછી કૂતરા પણ ન ખાય એવું ધાન તૈયાર થાય. તો મિત્રો, આવી જ એક લોકવાયકા છે કે જો વરસે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. તો ઓતરા નક્ષત્ર ન વરસે તો જ સારું છે એવી લોકોની માન્યતા હોય છે. અને જો વરસી જાય તો છોતરા પણ કાઢી નાખે. તો મિત્રો, આ વર્ષે ઓતરા નક્ષત્રની અંદર કેવો વરસાદ રહેશે મિત્રો એની આગાહી કરતા મિત્રો તમને જણાવી દઉં કે આ ઓતરા નક્ષત્ર આજથી બેસી ગયું છે અને આવતીકાલે 14 તારીખથી એક નવા રાઉન્ડની શરૂઆત પણ થવાની છે. એટલે ઓતરા નક્ષત્ર બેસતા જ નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, નવા રાઉન્ડની વાત કરતાં પણ જણાવી દઉં કે એમાં કોઈ ભૂક્કા કાઢી નાખે, છોતરા કાઢી નાખે એવો કોઈ વરસાદ પડવાનો નથી. આ જે રાઉન્ડ આવવાનો છે લગભગ 15 તારીખથી 20 તારીખનો રાઉન્ડ હશે અને આ રાઉન્ડની અંદર સામાન્ય વરસાદ પડશે અને અમુક ભાગમાં સીમિત વિસ્તારમાં જ વરસાદ પડશે. આખા ગુજરાતમાં ક્યાંય વરસાદ પડવાની શક્યતા નથી. એ પણ આગાહી મિત્રો હમણાં તમને બતાવું છું. પણ જણાવી દઉં કે ઓતરા નક્ષત્રને કારણે મિત્રો લગભગ 2 જેટલા રાઉન્ડ આવવાની શક્યતા છે અને આ રાઉન્ડ નાના નાના રાઉન્ડ હશે, કોઈ ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ હશે નહીં. અત્યારનો જે રાઉન્ડ હશે નાનો હશે અને એના પછીનો જે રાઉન્ડ આવવાનો છે થોડોક મોટો, એટલે કે ગુજરાતના થોડાક વધુ વિસ્તારોને આવરી લેશે એવો રાઉન્ડ આના પછીનો રાઉન્ડ હશે. એટલે કે બેક ટુ બેક ગુજરાતની અંદર મિત્રો સિસ્ટમ આવવાની છે. અને અંબાલાલ પટેલની આગાહી પણ મિત્રો તમારે જાણવી ખૂબ જરૂરી છે. અંબાલાલ પટેલે પોતાની નવી આગાહી કરી નાખી છે કે આવનારી 14 તારીખથી 20 તારીખમાં વરસાદ થવાની શક્યતા છે. એટલે મિત્રો આવતીકાલથી નવો રાઉન્ડ આવવાનો છે. બંગાળની ખાડીની અસ્થિરતા મહારાષ્ટ્ર નજીક પહોંચી જવાની છે અને એથી ગુજરાતને મિત્રો અસર થવાની છે. એટલે 14થી 20 તારીખ સુધી વરસાદ પડવાની શક્યતા દર્શાવી છે. એમાંય તે મિત્રો દક્ષિણ ગુજરાતમાં 1 ઇંચથી લઈને 2 ઇંચ જેટલો અમુક ભાગમાં વરસાદ, તો અમુક વિસ્તાર એવા હશે કે જ્યાં 3 ઇંચથી 4 ઇંચ વરસાદ પડી જાય એવી પણ શક્યતા દર્શાવી છે. એટલે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આ રાઉન્ડમાં વરસાદ પડવાનો છે. સાથે સાથે થોડાક ઉપર જાઓ એટલે વડોદરા બાજુનો જે વિસ્તાર છે એનથી થોડાક ઉપર જાઓ એટલે મધ્ય ગુજરાત બાજુનો વિસ્તાર છે અને આ બાજુ મધ્યપ્રદેશને અડીને આવેલા જે વિસ્તારો છે, એટલે કે પૂર્વ ગુજરાતના વિસ્તારો, છોટાઉદેપુર, દાહોદ, એ બધા વિસ્તારો હોય ત્યાં પણ ભારે ઝાપટા પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે તો ઉત્તર ગુજરાતની અંદર પણ ઝાપટા પડવાની શક્યતા દર્શાવી છે. તો આ મિત્રો 24, 25, 26 તારીખમાં દક્ષિણ ગુજરાતમાં ભારે ઝાપટા પડે એવી પણ શક્યતા દર્શાવી છે. એટલે મિત્રો 14 તારીખથી 20 તારીખનો એક રાઉન્ડ પૂરો થાય ત્યાર પછી જે મિત્રો મેં તમને બીજા રાઉન્ડની વાત કરી તે એક બીજી સિસ્ટમ બેક ટુ બેક આવવાની છે. એ સિસ્ટમને કારણે 24 તારીખ, 25 તારીખ અને 26 તારીખના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે ઝાપટા પડશે મિત્રો, એવી પણ શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી દીધી છે. અને મિત્રો ત્યાર પછી એન્ટી સાયક્લોન બનવાનું શરૂ થઈ જશે. જે મિત્રોને નથી ખબર કે એન્ટી સાયક્લોન શું કહેવાય તો મિત્રો જણાવી દઉં. અત્યાર સુધી જે પણ મિત્રો સિસ્ટમો બનતી હોય છે આવી રીતના મિત્રો ફરતી હોય છે, જેને આપણે સાયક્લોનિક સિસ્ટમ કહીએ છીએ. એટલે કે વાવાઝોડું, જે પણ વાવાઝોડું સર્જાતું હોય એ આવી જ રીતના મિત્રો ગતિ કરતું હોય, એવી જ રીતના મિત્રો ગતિ કરશે તો જ મિત્રો સિસ્ટમ ગુજરાતની અંદર બનાતી હોય અને ચોમાસાના વાદળો પણ આ જ સિસ્ટમ આવી રીતના ફરતી હોય એ જ સિસ્ટમ લાવતી હોય. પરંતુ આ સિસ્ટમ કરતાં જો ઊંધી રીતના સિસ્ટમ ફરે તો મિત્રો એને એન્ટી સાયક્લોનિક સિસ્ટમ કહેવામાં આવે છે. એટલે આવી રીતના સિસ્ટમ આપણી ફરતી હોય એના બદલે આવી રીતના ઊંધી સિસ્ટમ ફરવા મળે, ઊંધી દિશામાં ફરે એને એન્ટી સાયક્લોનિક કહેવાય. અને એન્ટી સાયક્લોનિક સિસ્ટમ હંમેશા વાદળોને છૂટા પાડવાનું કામ કરે, વિખેરી નાખવાનું કામ કરતી હોય છે. એટલે ગુજરાતમાંથી વાદળો વિખાઈ જવાના છે. જ્યારે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બનશે ત્યારથી ચોમાસાની વિદાય થવાની શરૂઆત થવાની છે. તો એન્ટી સાયક્લોન બનવાની શક્યતા પણ દર્શાવી દીધી છે અને રાજ્યના અલગ અલગ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની પણ સંભાવના દર્શાવી છે. એટલે એન્ટી સાયક્લોનિક બનતું હોય, વાદળો વિખાતા હોય ત્યારે એકબીજા સાથે અથડામણ પણ કરે અને વરસાદ પણ વરસાવી દે, એટલે ગાજવીજ પણ થશે, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પણ પડી શકે. અને ત્યાર પછી મિત્રો એક મોટી આગાહી એ પણ કરવામાં આવી છે કે નવરાત્રિની અંદર છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ગાજવીજ સાથે વરસાદ પણ પડી શકે છે. એવું મિત્રો અંબાલાલ પટેલે કીધું છે કે છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગાજવીજ સાથે વરસાદ ગુજરાતમાં પડી શકે છે અને આ વરસાદ કૃષિ પાકો માટે ફાયદાકારક સાબિત થશે એવી પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી હતી મિત્રો, બેક ટુ બેક સિસ્ટમ આવવાની છે પણ મિત્રો આગાહી તમે જાણી લીધી ને હવે મિત્રો તમને લાઈવ મોડલ દ્વારા પણ આગાહી જણાવી દઉં. તો મિત્રો, આ છે ECWMF model અને આ મોડલ મુજબ મિત્રો 14 તારીખ એટલે કે આવતીકાલનું આ મોડલ દર્શાવ્યું છે, જેમાં અસ્થિરતા જે બંગાળની ખાડીની હતી એ મિત્રો મહારાષ્ટ્ર સુધી પહોંચી ગઈ છે અને જેને કારણે ગુજરાતની અંદર મિત્રો આવતીકાલથી વરસાદી માહોલ શરૂ થવાનો છે. કયા ભાગની અંદર મિત્રો વરસાદી માહોલ રહેશે? તો મિત્રો ખાસ કરીને આ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, વલસાડ બાજુનો ભાગ, નવસારી બાજુનો, ડાંગ બાજુનો ભાગ, એ બધા ભાગની અંદર વરસાદી માહોલ રહેવાનો છે. આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાત સુધી મિત્રો રહેવાની છે, પરંતુ સાથે સાથે અમુક ભાગો જ્યાં મિત્રો વાદળોને કારણે અમુક વાદળો ઝાપટા કરી જાય એ મુજબ ભરૂચ બાજુનો વિસ્તાર, આપણે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, બધા વિસ્તાર, દીવ હોય, મહુવા હોય, એ બધા વિસ્તારની અંદર પણ વરસાદ વરસી જાય એવી શક્યતા દર્શાવી છે. બાકી મિત્રો કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય અને સૌરાષ્ટ્રનો આખો ઉપરનો ભાગ હોય, એ બધા વિસ્તારમાં કોઈ વરસાદની શક્યતા દર્શાવી નથી. તો મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ ગુજરાતની અંદર આવવાની છે અને આ સિસ્ટમને કારણે આગામી 15 તારીખથી લઈને 20 તારીખ સુધી આ રાઉન્ડની અસર જોવા મળશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક ભાગો છે ત્યાં પણ ઝાપટા પડી જાય, દક્ષિણ ગુજરાતમાં ઝાપટા અને મધ્ય ગુજરાતના ભાગ હોય ત્યાં પણ ઝાપટા પડી જવાની આગાહી કરવામાં આવી છે. જોકે પરેશ ગોસ્વામીએ પણ એ તમામ ભાગોમાં ઝાપટા પડવાની આગાહી કરી છે. પરેશ ગોસ્વામી મિત્રો કીધું છે કે 15થી 20 તારીખનો આ રાઉન્ડ હશે. આ રાઉન્ડમાં ગુજરાતની અંદર 40%થી 50% વિસ્તારની અંદર છૂટા છવાયા ક્યાંક ઝાપટા પડી જાય એ રીતનો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર છૂટા છવાયા ઝાપટા પડશે એવું મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે. અને મિત્રો એમણે એવું પણ કીધું છે કે હવે જે વરસાદી માહોલ હશે, આ જે સિસ્ટમ હશે એ સિસ્ટમ એવી મજબૂત હશે નહીં, ખાલી મિત્રો અસ્થિરતા જેવી સિસ્ટમ હશે, એટલે કોઈ ભારેથી અતિ ભારે વરસાદ થવાનો નથી. અને સાથે મિત્રો એને ગરમી અને ઉકળાટને લઈને પણ આગાહી કરી છે કે આ સપ્ટેમ્બર મહિનો આખો ગરમી અને ઉકળાટ જોવા મળવાની છે, એટલે ગરમી અને ઉકળાટથી લોકોને રાહત મળવાની નથી. સપ્ટેમ્બર મહિનાની અંદર કોઈ રાહત મળવાની નથી. સાથે મિત્રો અત્યાર સુધીમાં 96% વરસાદ ગુજરાતની અંદર પડી ગયો છે એવી પણ આગાહી કરી છે. અને ચોમાસું હાલ વિદાય લેવાનું નથી એ પણ કીધું છે કે હજી આ રાઉન્ડ આવશે ત્યાર પછી પણ બેક ટુ બેક એક રાઉન્ડ આવવાનો બાકી છે. એ રાઉન્ડની પણ મિત્રો વાત કરી દઉં તો આ મોડલ રહ્યું મિત્રો, આ મોડલ મુજબ આ 22 તારીખનું મિત્રો આ મેપ છે. આ 22 તારીખના રોજ એક નવી અસ્થિરતા બંગાળની ખાડીમાંથી મિત્રો આવી રહી છે, જેના કારણે ગુજરાતના લગભગ અમુક વિસ્તારોની અંદર મિત્રો અસર કરવાની છે. કયા વિસ્તારમાં અસર કરશે તો મિત્રો આ ભાગ જોઈ શકો તો તમે સૌરાષ્ટ્રનો, જેમાં જુનાગઢ બાજુનો વિસ્તાર, રાજકોટ બાજુ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર બાજુ આ બધા વિસ્તારોને મિત્રો અસર કરશે. ભાવનગર, મહુવા, અમરેલી આ બધા વિસ્તારમાં મિત્રો જે રાઉન્ડ 22 તારીખથી આવવાનો છે એ રાઉન્ડમાં તમને અસર જોવા મળશે. પરંતુ જે અતિ ભારે વરસાદ હોય એવા વરસાદ પડવાના નથી, સામાન્યથી મધ્યમ વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તાર જેમાં સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ બધા વિસ્તાર, આ બાજુ છોટાઉદેપુર, દાહોદ, વડોદરા એ બાજુનો વિસ્તાર અને ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તાર, પાલનપુર બાજુનો વિસ્તાર અને સાબરકાંઠા બાજુનો વિસ્તાર, એ બધા વિસ્તારની અંદર પણ વરસાદી રાઉન્ડ 22 તારીખનો જે રાઉન્ડ આવશે ત્યારથી મિત્રો વરસાદી માહોલ જોવા મળશે. તો આવી રીતના મિત્રો 22 તારીખથી એક વધુ રાઉન્ડ બંગાળની ખાડીમાંથી આવશે. આમ બેક ટુ બેક રાઉન્ડ આવશે, પરંતુ હવે પછીના જેટલા પણ રાઉન્ડ હશે નાના નાના રાઉન્ડ હશે, કોઈ અતિ ભારે રાઉન્ડ હશે નહીં. તો મિત્રો આ તમામ મિત્રોએ નોંધ રાખવાની કે હમણાં મિત્રો જેટલા પણ હવે રાઉન્ડ આવશે નાના નાના હશે, પરંતુ ચોમાસાની વિદાય લીધી નથી. ચોમાસું હજી પણ રહેશે, ઝાપટા પડતા જ રહેશે, રાઉન્ડ આવતા જ રહેશે, બેક ટુ બેક રાઉન્ડ આવશે, પરંતુ નાના નાના હશે. અને એકાદ બે વિસ્તાર એવા પણ હોય કે જ્યાં વાદળો વરસી જાય, એ વાદળો સારા પણ વરસી જાય, કડાકા ભડાકા સાથે વરસશે, કારણ કે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બનશે જેને કારણે વાદળો અથડાવાના છે, એટલે કડાકા ભડાકા સાથેના વરસાદો પણ જોવા મળશે. તો મિત્રો આ હતી આજની ચોમાસાની લાઈવ તમામુ તમામ એકથી એક અપડેટ. સાથે મિત્રો આપણે હવામાન વિભાગની આગાહી પણ જણાવી દઈએ. હવામાન વિભાગનો પોતાનો લેટેસ્ટ રિપોર્ટ પણ જાહેર કર્યો છે, જેમાં પણ મિત્રો તમને બતાવી દઉં આ 14 તારીખનો રિપોર્ટ. આવતીકાલથી જે સિસ્ટમ આવવાની છે દક્ષિણ ગુજરાતને અસર કરશે, સુરત, તાપી, વલસાડ, નવસારી, જ્યાં મિત્રો યલો એલર્ટ આપ્યું છે. 15 તારીખે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારને યલો એલર્ટ આપ્યું છે અને 16 તારીખે પણ એ જ વિસ્તારોને નવસારી, વલસાડ બાજુના વિસ્તારને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ મિત્રો હવામાન વિભાગે 15 તારીખ, 14 તારીખ અને 16 તારીખ આ 3 દિવસે મિત્રો પોતાનો અલર્ટ સાથેનો મેપ જાહેર કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો આ હતી આજની આગાહી. રોજે રોજ મિત્રો આપણે લાઈવ આવી રીતના જ અપડેટ આપીશું, તો જોતા રહેજો Khedut Duniya ચેનલને. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.